નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
આગામી 19મી તારીખે યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણી માટેનો માહોલ ગરમાવો છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ 37 ઉમેદવારોએ તેમના ફોર્મ સંપૂર્ણપણે ભરીને રજૂ કર્યા છે. આ આંકડો એસોસિએશનના સભ્યોમાં ચૂંટણી પ્રત્યેની જાગૃતિ અને ઉત્સાહને દર્શાવે છે. નિયત સમય મર્યાદામાં તમામ 37 ફોર્મ સ્વીકારવામાં આવ્યા બાદ ચૂંટણી સમિતિ દ્વારા તાત્કાલિક ધોરણે ઉમેદવારોને તેમના ચૂંટણી પ્રચાર માટે નંબર ફાળવી દેવામાં આવ્યા. આ પ્રક્રિયાથી હવે ઉમેદવારો સત્તાવાર રીતે પોતાનો પ્રચાર શરૂ કરી શકશે અને મતદારો સુધી પોતાની વાત પહોંચાડી શકશે. બરોડા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં દરેક ઉમેદવારનું લક્ષ્ય એસોસિએશનના હિતોનું રક્ષણ કરવા અને સભ્યોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું રહેશે. 37 ઉમેદવારો વચ્ચેનો આ જંગ નિઃશંકપણે રસપ્રદ બની રહેશે. હવે જોવાનું એ રહેશે કે મતદારો કોના પર વિશ્વાસ મૂકીને તેમને વિજેતા બનાવે છે. તમામ ઉમેદવારોને તેમના પ્રચાર માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી.
19/12/25ના રોજ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજવામાં આવનાર છે. તેમાં આજરોજ અમે કેન્ડિડેટ લિસ્ટ બહાર પાડેલ છે. એમાં પ્રેસિડન્ટમાં ભટ્ટ હસમુખભાઈ કાંતિલાલ, પટેલ નલિનભાઈ ડાયાભાઈ, વાઇસ પ્રેસિડન્ટમાં ભટ્ટ અક્ષય પ્રકાશભાઈ, ધોબી રાજેશકુમાર રમણભાઈ, નીલક ભાસ્કરરાવ શંકરરાવ, સુતરિયા નેહલ કૌશિક કુમારનાએ ઉમેદવારી નોંધાવેલી છે.
મેડમ, ખાસ કરીને આ
ના, કોઈ ફોર્મ રદ કરવામાં આવ્યા નથી. કુલ 37 કેન્ડિડેટે ફોર્મ ભરેલા હતા અને બધા જ ફોર્મ અમે એપ્રુવ કરેલા છે.
Okay, fine.
Subscribe now and press the bell icon. Never miss an update.